હેલો દોસ્તો, નમસ્કાર. આપણે દિયોદર છે ને બોડી કામનું કારખાનું છે અને નાના મોટા પલંગ બનાવે છે. આ સરસ મજાનો પલંગ બનાવ્યો છે. આખો ફોર લિંગ ત્રણ બાજુ બેન્ડિંગ થઈ જાય છે ને પાછળથી આખો બેન્ડ કર્યો પાળો અને આગળથી છે ને હવે બેન્ડ થઈ જાય. તો બેન્ડ કરો ને તો આ સોફો બની ગયો સરસ મજાનો. આની અંદર છે ને પ્લાય મારવામાં આવશે ને ત્રણ બાજુ પ્લાય વાગશે અને નીચેની આખી પ્લાય વાગશે, એટલે સરસ મજાનો પલંગ બની જશે. તમે મિત્રો જુઓ, હવે આ પલંગ કેવી રીતે થાય છે. હવે આગળથી વળી પાછું બેન્ડ થઈ જાય. આ ખુરશી છે. હવે આ તો એ આ અડધો પલંગ બની ગયો સોફો. હવે આ બરાબર, અને પાછળથી આખું બેન્ડ થઈ જાય. એ તમે જુઓ, સરસ મજાની પાઇપ વાપરી છે અને એકદમ ફિનિશિંગ કામ છે અને આ આખો સોફો થઈ ગયો.